મિત્રો, વર્તમાન સમયનું ભાગદોડ ભરેલું જીવન અને દોડધામિયા જીવનમાં મનુષ્ય ગમે તેટલી સાવધાની રાખે, ગમે એટલું સતર્ક રહે, ગમે એટલું સંભાળી સંભાળીને ચાલે, તો પણ ક્યાંક ને ક્યાંક એનાથી કોઈ ના કોઈ પાપ અથવા દુષ્કર્મ અવશ્ય થઈ જતું હોય છે. આ દુનિયામાં એવું કોઈ નથી જે સંપૂર્ણ રીતે પાપ મુક્ત હોય. કદાચ કોઈ ધનવાન વ્યક્તિ એવું વિચારતો હોય કે હું ખૂબ મોટો ધનવાન શ્રીમંત છું, મોટા મોટા માણસોની સાથે મારું બેસવું ઉઠવું છે, હું લાંચ રિશ્વત આપીને દાન દક્ષિણા કરીને હું પણ હું મારા પાપમાંથી મુક્તિ મેળવી લઈશ, તો આ વિચારસરણી સાવ બિલકુલ ખોટી છે. ધન દોલત કે સત્તાથી પાપનું નિવારણ નથી થતું. કોઈ બળવાન, તાકાતવાળો, શક્તિશાળી વ્યક્તિ એમ વિચારતો હોય કે હું મારી શારીરિક કે માનસિક શક્તિના બળ થકી પાપને ટકવા નહીં દઉં, તો એ પણ મોટા ભ્રમમાં જીવે છે. પાપ એવી શક્તિ છે જે ના તો ધનથી ખરીદી શકાય છે કે ના તો બળથી દૂર કરી શકાય છે. જો મનુષ્ય દ્વારા કોઈ પાપ થઈ જાય તો એનું ફળ ભોગવવું નિશ્ચિત છે અને એ ફળ એટલું કઠોર હોઈ શકે છે કે પાપ કરનારને નરકની યાતનાઓ પણ ભોગવવી પડે. વિદ્વાનોનું તો કહેવું છે કે જે વ્યક્તિ સમયસર જ્ઞાનની પ્રાપ્તિ કરી લે છે તે હંમેશા પાપ કર્મથી દૂર રહે છે અને એવા મનુષ્યને જીવનમાં સર્વ સુખોની પ્રાપ્તિ થાય છે અને તેનું જીવન ધન્ય બને છે, મનુષ્યરૂપી જીવનનું કલ્યાણ થાય છે. તો ચાલો આજે આપણે સમજીએ કે પાપનો બાપ કોણ છે અને આ ગહન વિષયને સમજવા માટે એક નાનકડો પરંતુ અર્થપૂર્ણ વાર્તા પ્રસંગ તમારે અંત સુધી સાંભળવો પડશે. પસંદ આવે તો લાઈક કરી અને વિડીયોને શેર કરજો અને અમારી ચેનલ Pratham voiceને હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આપેલું એ બેલ આઇકન એની ઉપર પ્રેસ કરી લો, એટલે આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન, એની સૂચના રહે. આ એક પ્રાચીન સમયની વાત છે જ્યારે ધર્મનો પ્રકાશ હૃદયોને પવિત્ર કરતો હતો અને જ્ઞાનની શોધમાં મનુષ્ય પોતાના આત્માને શોધવા નીકળતો હતો. અને એવા યુગમાં એક નાનકડા ગામમાં એક પંડિતજી રહેતા હતા, ખૂબ જ મોટા વિદ્વાન પંડિત, અને જેમનું નામ પંડિત હરિસારણ. તેમનો પુત્ર હતો જેનું નામ વેદ પ્રકાશ. પંડિતજીનો એ પુત્ર જે બાળપણથી જ અત્યંત બુદ્ધિશાળી અને જ્ઞાનની તલાશમાં રહેતો. વેદ પ્રકાશના હૃદયમાં એક અદમ્ય ઝંખના હતી કે તે વેદ, શાસ્ત્રો, પુરાણો અને ઉપનિષદોના ગહન જ્ઞાનને પ્રાપ્ત કરે અને પોતાના જીવનને ધન્ય બનાવે. અને એક શુભ દિવસ, અને એ દિવસે એ વેદ પ્રકાશે એના પિતાજી હરિસારણને પ્રણામ કરીને કહ્યું કે પિતાજી, હું કાશી જઈ અને વિદ્યા અભ્યાસ કરવા ઈચ્છું છું. ત્યાંના મહાન ગુરુઓ પાસેથી હું શાસ્ત્રોનું જ્ઞાન મેળવીશ અને તમારું નામ છે ને રોશન કરીશ.
पिताजी, मुझे आशीर्वाद दीजिए, मैं काशी पढ़ाई करने जाना चाहता हूँ।
जाओ पुत्र, मेरा आशीर्वाद तुम्हारे साथ है।
એટલે હરિસારણે એ પુત્રની ઉત્સુકતા અને ધર્મપ્રીતિ જોઈ અને આશીર્વાદ આપ્યા અને કહ્યું કે બેટા, જ્ઞાનનો માર્ગ કઠિન છે, પરંતુ તારું હૃદય શુદ્ધ છે. જા અને ભગવાનની કૃપાથી તને સત્યનો પ્રકાશ પ્રાપ્ત થાવ એવા મારા આશીર્વાદ છે. બાપના આશીર્વાદ લઈને જ્ઞાન પ્રાપ્તિના માર્ગે દીકરો હાલી નીકળ્યો. વેદ પ્રકાશ કાશી પહોંચ્યો અને ત્યાં તેણે બાર વર્ષ સુધી અથાગ મહેનતથી વેદ, ઉપનિષદ, પુરાણો અને એ શાસ્ત્રોનું અધ્યયન કર્યું. ગુરુઓના ચરણોમાં બેસી અને તેણે જ્ઞાનના રહસ્યોને જાણ્યા અને પોતાના મનને સત્યના પ્રકાશથી ભરી દીધું. બાર વર્ષની આ યાત્રામાં વેદ પ્રકાશે એવું જ્ઞાન મેળવ્યું કે તે પોતાને સર્વજ્ઞ માનવા લાગ્યો. તેના હૃદયમાં એક અહંકારનો નાનો અંકુર ફૂટવા લાગ્યો, જેની તેને ખબર પણ ના પડી. અધ્યયન પૂર્ણ કરીને વેદ પ્રકાશ પોતાના ગામે પાછો ફર્યો, પણ તેનું હૃદય હવે ગર્વથી ભરેલું હતું. તેણે એના પિતા હરિસારણને પ્રણામ કરીને કહ્યું કે પિતાજી, મેં કાશીમાં વેદ, શાસ્ત્રો, પુરાણો અને ઉપનિષદોનું સંપૂર્ણ અધ્યયન કર્યું છે. હવે મને બધું યાદ છે. હવે મને દરેક બાબતનું જ્ઞાન છે. તમે મને ગમે તે પ્રશ્ન પૂછો, હું તેનો સાચે સાચો ઉત્તર આપી દઈશ. હવે મારું જ્ઞાન અપાર છે. એટલે પંડિત એ હરિસારણે એ પુત્રની આત્મવિશ્વાસથી ભરેલી વાણી સાંભળી અને તેમના ચહેરા પર એક શાંત સ્મિત ફરક્યું અને તેમણે શાંત સ્વરે કહ્યું કે બેટા, જો તને ખરેખર બધું યાદ છે, તે તમામ પ્રકારનું જ્ઞાન પ્રાપ્ત કરી લીધું છે, તો મારા એક નાનકડા પ્રશ્નનો ઉત્તર આપ. એટલે વેદ પ્રકાશે એના પિતાને કહ્યું કે પિતાજી, તમે અઘરામાં અઘરો પ્રશ્ન પૂછો, હું તેનો ઉત્તર આપી દઈશ. ત્યારે એના પિતા હરિસારણે કહ્યું કે ઠીક છે, તો બેટા બતાવો કે પાપના બાપનું નામ શું છે? પાપનો બાપ કોણ? અને આ પ્રશ્ન જ્યારે એ વેદ પ્રકાશે સાંભળ્યો ને તો એ સ્તબ્ધ થઈ ગયો. તેનું મન છે ને વિચારોના વંટોળમાં ફસાઈ ગયું કે પાપનો બાપ, આવું તે મેં ક્યાંય વાંચ્યું નથી, ક્યાંય સાંભળ્યું નથી, ન કોઈ ગુરુએ મને શીખવ્યું છે. વેદ પ્રકાશના મનમાં એક તીવ્ર તોફાન ઉમટી ગયું. તેણે આખી રાત શાસ્ત્રોના પુસ્તકોને ખંખેર્યા, ગ્રંથોને ઉથલાવ્યા, પરંતુ પાપનો બાપ કોણ એ નામનું કોઈ રહસ્ય તેને ના મળ્યું. હવે એનો અહંકાર છે ને ધીમે ધીમે ઓગળવા લાગ્યો, પણ તેના હૃદયમાં એક વિનમ્રતાના ભાવે જન્મ લીધો. અને બીજા દિવસે સવાર થઈ એટલે વેદ પ્રકાશે એ નમ્રતાથી એના પિતાજીને પ્રણામ કર્યા અને કહ્યું કે પિતાજી, મેં બધું વાંચ્યું, બધું શીખ્યું, પરંતુ આ પ્રશ્નનો ઉત્તર મને નથી મળ્યો. મારું જ્ઞાન અધૂરું રહી ગયું. કૃપા કરીને મને કહો કે પાપનો બાપ કોણ છે? ત્યારે હરિસારણે પૂરી વાત તો ના કરી, પરંતુ શાંત ચિત્તે એટલું જ કહ્યું કે બેટા, તું જ્ઞાનના સાગરમાં ડૂબકી મારી આવ્યો, પરંતુ સાચું જ્ઞાન તો ત્યારે જ મળે જ્યારે હૃદયમાં વિનમ્રતા અને આત્મચિંતન હોય. તો જા અને આ પ્રશ્નનો ઉત્તર જાણી આવ. એટલે વેદ પ્રકાશનું મન આ વાતથી પ્રકાશિત થયું, પરંતુ તેની ઝંખના હજી સમી ન હતી. તેણે કહ્યું કે પિતાજી, હું તમારો પુત્ર છું અને હું આ અજ્ઞાનતાને દૂર કરવા માટે ફરીથી જ્ઞાનની શોધવા નીકળીશ. ભલે બાર વર્ષ બીજા વીતી જાય, પરંતુ હું આ પાપના મૂળને સમજીશ અને જાણી લાવીશ કે પાપનો બાપ કોણ છે. હરિસારણે પુત્રને પાછા આશીર્વાદ આપ્યા અને વેદ પ્રકાશ ફરીથી કાશી તરફ જવા હલી નીકળ્યું. હવે એ સમયમાં માર્ગમાં કોઈ સાધનો કે એવી કોઈ વ્યવસ્થાઓ ન હતી, એટલે વેદ પ્રકાશ એ પગપાળા ચાલતો ચાલતો આગળ વધતો ગયો. દિવસો અને રાત વીતતા ગયા અને એક દિવસ એ ગાઢ જંગલમાંથી પસાર થઈ રહ્યો હતો અને તેને તરસ લાગી. તેનું ગળું છે ને સુકાઈ ગયું. એટલે વિચાર કરે છે કે આ વનમાં હવે પાણી ક્યાંથી મળશે? એટલે કે ભગવાન, મને માર્ગ બતાવો. એટલે ભગવાનની પ્રાર્થના કરતો કરતો તે આગળ ચાલતો રહ્યો ને થોડેક દૂર સુધી ચાલતા તેને એક ઘર દેખાણું.
વેદ પ્રકાશ એ ઘરની પાસે પહોંચ્યો અને નમ્રતાથી અવાજ કર્યો કે કોઈ સજ્જન ઘરમાં છે? હું એક વટે માર્ગું છું, મને ખૂબ જ તરસ લાગી છે, કૃપા કરીને મને પાણી આપો. એટલે ઘરમાંથી એક સુંદર સ્વરૂપવાન સ્ત્રી બહાર આવી. એ સ્ત્રીએ એ વેદપ્રકાશને પાણી પીવડાવ્યું અને પાણી પીધા બાદ વેદપ્રકાશે નમ્રતાથી પૂછ્યું કે હે દેવી, આ ઘર કોનું છે અને આપ કોણ છો? ત્યારે એ ઓલી સ્ત્રીએ કહ્યું કે પંડિતજી, આ વાત તો તમારે પાણી પીધા પહેલા પૂછવી જોઈતી હતી કે આ ઘર કોનું છે, તમે કોણ છો? તમે તો પાણી પી લીધું છે અને હવે પૂછી રહ્યા છો કે આ ઘર કોનું છે. તો સાંભળો પંડિતજી, આ ઘર એક વરાંગના એટલે કે ગણિકાનું છે. અને ત્યારે વેદ પ્રકાશે એ ગણિકાનું નામ સાંભળતા જ એકદમ પોતાના કાન પકડી લીધા. કહે છે કે શાંતમ પાપમ શાંતિ, શાંતમ પાપમ શાંતિ. હે પ્રભુ, મારાથી ખૂબ જ મોટું પાપ થઈ ગયું છે, મેં એક વરાંગનાના ઘરનું પાણી પી લીધું. અરે પાપનો બાપ તો હજી મળ્યો નહીં, પાછું આ બીજું એક પાપ થઈ ગયું. અને ત્યારે ઓલી એ ગણિકાએ પૂછ્યું કે પંડિતજી, તમે આગળ કઈ બાજુ જઈ રહ્યા છો? ત્યારે વેદ પ્રકાશે એ બધી વાત, બધી હકીકત અને કહી જણાવીને કહ્યું કે હું પાપના બાપને શોધવા જઈ રહ્યો છું. મેં બાર વર્ષ સુધી કાશીમાં વૈદિક શાસ્ત્રનું જ્ઞાન શિક્ષણ પ્રાપ્ત કર્યું છે, પરંતુ હું એ નથી જાણી શક્યો કે પાપના બાપનું નામ શું છે. અને ત્યારે ઓલી એ ગણિકાએ પૂછ્યું કે પંડિતજી, તમે આગળ કઈ બાજુ જઈ રહ્યા છો? ત્યારે વેદ પ્રકાશે એ બધી વાત, બધી હકીકત અને કહી જણાવીને કહ્યું કે હું પાપના બાપને શોધવા જઈ રહ્યો છું. મેં બાર વર્ષ સુધી કાશીમાં વૈદિક શાસ્ત્રનું જ્ઞાન શિક્ષણ પ્રાપ્ત કર્યું છે, પરંતુ હું એ નથી જાણી શક્યો કે પાપના બાપનું નામ શું છે. હવે મિત્રો, એ જે વરાંગના હતી, એ ગણિકા હતી, વિચારવા લાગી કે આ પંડિત બાર બાર વર્ષ સુધી કાશીમાં ભણીને આવ્યો છે, તો પણ એને કદાચ પાપનો બાપ કોણ છે ખબર નથી પડી. એટલે ફરીથી એ કાશી ભણવા માટે જઈ રહ્યો છે અને કદાચ ત્યાં તેને એ પાપનો બાપ મળે કે ના મળે, અને અત્યારે મારી પાસે આવ્યા છે તો હું જ એને જણાવી દઉં કે પાપનો બાપ કોણ છે. કદાચ હું આટલી મદદ કરી લઉં તો એને કાશી સુધી જવાનું કષ્ટ ઉઠાવવું ના પડે. પણ મિત્રો, હવે ઓલી વરાંગના મનમાં વિચાર કરે છે કે કદાચ હું એ પંડિતજીને પાપના બાપ વિશે તો જણાવું, પરંતુ સીધી રીતે નહીં જણાવું. એટલે એ ગણિકાએ કહ્યું કે પંડિતજી, તમે જાઓ, પરંતુ તમે ખૂબ થાકેલા હોય એવું મને લાગે છે, કદાચ ઘણા દૂરથી આવી રહ્યા છો અને તમે ભૂખ્યા હોય એવું પણ મને લાગી રહ્યું છે, માટે તમે થોડો સમય આરામ કરો અને ત્યાં સુધીમાં હું તમારા માટે એ ભોજન તૈયાર કરી લઉં. ભોજન કરીને પછી ભલે તમે આગળ નીકળી જાજો. ત્યારે વનાંગનાની એ ગણિકાની વાત સાંભળી અને વેદ પ્રકાશે કહ્યું કે તારા ઘરનું ભોજન હું કરું એવું ક્યારે ન બને. મેં તારા ઘરનું પાણી પી લીધું છે, એનું પણ મારે હજી પ્રાયશ્ચિત કરવું પડશે. એટલે ગણિકાએ એ વરાંગનાએ કહ્યું કે મહારાજ, તમે કામ કરો, તમને લોટ, ઘી, દાળ, ખાંડ, ઘી, ગોળ વગેરે બધું સીધું સરસામાન હું તમને આપી દઉં અને તમે સ્વયં ભોજન તૈયાર કરી લો. ત્યારે વેદ પ્રકાશે કહ્યું કે મારે તારા ઘરનું સીધું સામાન પણ નથી જોઈતું, તો એક ગણિકા છે અને હું એક પંડિત છું. ત્યારે એ ગણિકાએ કહ્યું કે કદાચ તમે મારા ઘરનો સામાન લઈ લો અને ભોજન બનાવીને ભોજન કરો તો હું તમને એ દસ સોના મોહરો દક્ષિણા આપીશ અને ત્યારબાદ આરામથી તમે ખૂબ જ પ્રેમથી ભોજન કરી અને પછી તમે આગળ વધજો. મિત્રો, સોના મોહરોનું નામ સાંભળીને વેદ પ્રકાશના મનમાં એ લાલચના લાડુ ફૂટવા લાગ્યા અને વિચાર કરે છે કે પાપનો બાપ કોણ છે એ તો હજી નથી મળ્યું અને ખબર નહીં ક્યારે જાણવા મળશે અને હાથમાં આવેલા સોના મોહરો પણ નીકળી જાય. એટલે પહેલાં તો વેદ પ્રકાશને એ સીધું સરસામાં લેવામાં થોડો થોભ થઈ રહ્યો હતો, પરંતુ જેવી દસ સોના મોહરોની વાત આવી એટલે મન માની ગયું અને ગણિકાને કહ્યું કે ઠીક છે, તારો આટલો બધો આગ્રહ છે તો હું તારું સીધું સરસામાન લઈ શકું છું. અને પછી ગણિકાએ વેદ પ્રકાશને લોટ, દાળ, ભાત, ખાંડ, ઘી, ગોળ વગેરે એ બધો સરસામાન કાઢી આપ્યો, એમની સમક્ષ મૂકી દીધો. અને ત્યારબાદ પંડિત વેદ પ્રકાશ એ ભોજન બનાવવા લાગ્યા. અને જ્યારે ભોજન બનાવી રહ્યા હોય છે ત્યારે એ ગણિકાએ આવીને કહ્યું કે પંડિતજી, તમે મારા ઘરનું પાણી પીધું છે, મારા ઘરનું સીધું સામાન પણ તમે લઈ લીધું, તો હવે કદાચ તમારા માટે હું હું જ ભોજન બનાવી દઉં તો કેવું રહેશે? અને ત્યારે વેદ પ્રકાશ કહે છે કે તું વધારે ન બોલ, તારા ઘરનું સીધું સામાન લઈ લીધું એ જ મોટી વાત છે, તું ગણિકા છો અને તારા હાથનું બનાવેલું ભોજન તો હું ક્યારે ન ખાઉં. અને ત્યારે વરાંગના કહેવા લાગી કે મહારાજ, તમે ચિંતા ના કરો, બદલામાં હું તમને બીજી દસ સોના મોહરો વધારે દક્ષિણામાં આપીશ અને આ રીતે તમને કુલ વીસ સોના મોહરો દક્ષિણામાં મળશે અને બદલામાં તમારે મારા દ્વારા બનાવેલું ભોજન જમવું પડશે. હવે વેદ પ્રકાશ ગણિકાને કહે છે કે ઠીક છે, હું જો આટલો બધો આગ્રહ કરે છે તો ઠીક છે, હું તારા હાથનું બનાવેલું ભોજન અવશ્ય જમી લઈશ, પરંતુ એક વાતનું ધ્યાન રાખજે કે તું સ્નાન કરીને ભોજન બનાવીશ તો જ હું તારા હાથનું બનાવેલું ભોજન અવશ્ય ગ્રહણ કરીશ, નહીતર નહીં. તો એ ગણિકા કહે છે કે ઠીક છે પંડિતજી, હું સ્નાન કરીને પછી જ ભોજન બનાવીશ. અને ત્યારબાદ ગણિકાએ પંડિતજી માટે ભોજન બનાવ્યું અને ખૂબ જ સ્વાદિષ્ટ ભોજન તૈયાર કરીને થાળ તૈયાર કરી અને વેદ પ્રકાશની પાસે લઈને આવી. ત્યારે પંડિત કહે છે કે ઠીક છે, તું ભોજન અહીંયા મારી સામે મૂકી દે, હું ભોજન સ્વયં કરી લઈશ અને હવે તું અહીંથી જઈ શકે છે. અને ત્યારે ગણિકા કહેવા લાગી કે હે પંડિતજી, મેં તમારા માટે મારા હાથેથી ભોજન તૈયાર કર્યું છે અને મારી અંદર એવો ભાવ પ્રગટ થયો છે કે હું મારા હાથથી એક બટકું ભોજન તમને જમાડું. અને ત્યારે વેદપ્રકાશ ગુસ્સે થઈને કહે છે કે મેં તને આટલી છૂટ શું આપી કે તું મારી આંગળી પકડી અને હવે હાથ પકડવાની કોશિશ કરી રહી છો? અને ત્યારે વરાંગનાએ ગણિકાએ કહ્યું કે શાંત થાઓ મહારાજ, કોઈ વાંધો નહીં, હું તમને વીસ સોના મોહરો દક્ષિણા આપવા માંગતી હતી, પરંતુ કદાચ તમે મારા હાથથી ભોજન કરશો તો હજી બીજી દસ સોના મોહરો વધારે દક્ષિણા આપીશ અને આવી રીતે તો તમારી પાસે ત્રીસ સોના મોહરો દક્ષિણામાં થઈ જશે. અને ત્યારે વેદપ્રકાશ વિચારમાં પડી જાય છે કે મારી પાસે ત્રીસ સોના મોહરો દક્ષિણામાં આવશે. એટલે વેદપ્રકાશે એ ગણિકાને કહ્યું કે ઠીક છે, તારો આટલો બધો ભાવ છે, આટલો બધો આગ્રહ છે, તો તું ખુશ થઈને મને ત્રીસ સોના મોહરો આપવાની વાત કરી રહી છો, તો હું તારા હાથથી ભોજન અવશ્ય ગ્રહણ કરીશ, પરંતુ એક વાતનું ધ્યાન રાખજે કે હું તારા હાથથી કેવળ એક જ બટકું ભોજન કરીશ, પછી આગળ નહીં. તો ગણિકા કહેવા લાગી કે ઠીક છે મહારાજ, તમે ભલે મારા હાથેથી કેવળ એક બટકું જ આરોગજો. હવે મિત્રો, આવી રીતે એક ગણિકાએ, એક વરાંગનાએ એ પંડિત વેદપ્રકાશની સામે ભોજનનો થાળ પીરસ્યો અને એની સામે બેસી ગઈ. અને ત્યારબાદ એ ગણિકાએ એક કોળિયો હાથમાં લઈ અને વેદપ્રકાશને જમાડવા માટે જ્યારે હાથ લાંબો કર્યો ત્યારે વેદપ્રકાશે પોતાનું મોં ખોલ્યું એટલે ગણિકા ક્રોધિત થઈ અને પંડિત વેદપ્રકાશને ધક્કો મારે છે. ધક્કો મારીને નીચે પછાડી દીધા. ગણિકાનું આવું વર્તન જોઈને વેદપ્રકાશ તરત જ ઊભા થઈ ગયા અને ક્રોધિત સ્વરમાં કહે છે કે તારી આટલી બધી હિંમત કે તે મને ધક્કો માર્યો, તે ઘોર અપરાધ કર્યો છે. અને ત્યારે એ ગણિકા એ વરાંગના કહે છે કે પંડિતજી, અપરાધ મેં નથી કર્યો, અપરાધ તમે કર્યો છે. એટલે પંડિત વેદપ્રકાશ ક્રોધમાં જ પૂછે છે કે મેં કયો અપરાધ કર્યો છે? એટલે ગણિકા કહેવા લાગી કે તમે શું અપરાધ કર્યો એને તમને હાલ જ ખબર પડી જશે. હું તમને ત્રણ પ્રશ્ન પૂછું છું, તમે મને મારા ત્રણ પ્રશ્નોના ઉત્તર આપો. શું તમે ગણિકાના ઘરનું પાણી પીવો છો? એટલે પંડિતજી કહ્યું કે નહીં. તો પછી ગણિકાએ પૂછ્યું કે શું તમે ગણિકાના ઘરનો સામાન લ્યો છો? એટલે પાછું પંડિતજીએ કહ્યું કે ના. ગણિકાએ આગળ પૂછ્યું કે શું તમે ગણિકાના ઘરનું અને ગણિકાના હાથથી બનાવેલું ભોજન જમો છો? અને ત્યારે પણ પંડિતજીએ કહ્યું કે ના. અને પછી ગણિકા એ કહેવા લાગી કે તો પછી મને એક વાત જણાવો, તમે આટલા મોટા જ્ઞાની છો અને હું એક ગણિકા છું, તો પછી તમે મારા હાથે બનાવેલું ભોજન જમવા માટે કેવી રીતે તૈયાર થઈ ગયા? તો પંડિત વેદપ્રકાશ કહે છે કે એ તો તારા ભાવના કારણે હું ભોજન કરવા તૈયાર થયો હતો. અને ત્યારે પછી એ વરાંગના એ ગણિકા કહેવા લાગી કે નહીં પંડિતજી, મારા ભાવના કારણે નહીં, પરંતુ લોભના કારણે. તમે સોના મોહરોના લોભમાં આવી અને તમે મારા ઘરનું જમવા માટે તૈયાર થયા અને મારા હાથેથી ખાવા માટે તૈયાર થયા, કારણ કે તમને ત્રીસ સોના મોહરો દેખાઈ રહી હતી, એટલા માટે તમે એ ગણિકાના ઘરનું અને એ ગણિકાના હાથેથી ભોજન કરવા માટે તૈયાર થઈ ગયા. ગણિકા આગળ કહે છે કે પંડિતજી, હવે તમે લખી લ્યો, પાપના બાપનું નામ છે લોભ, લાલચ. જે લોભના કારણે તમે એક ગણિકાના હાથનું બનાવેલું ભોજન જમવા માટે તૈયાર થયા અને તમે આવડું મોટું પાપ કરવા તૈયાર થઈ ગયા. અને પછી એ પંડિત વેદપ્રકાશ એકદમ ચોંકી ગયા, ઊભા થઈ ગયા અને ગણિકાની માફી માંગીને કહે છે કે તું કોઈ ગણિકા નથી, પરંતુ તું તો જ્ઞાનનો ભંડાર છો. મેં બાર વર્ષ સુધી કાશીમાં અધ્યયન કર્યું તો પણ આજ સુધી મને એ ખબર ન પડી કે પાપનો બાપ કોણ છે. અને તે મને એક અક્ષરમાં સમજાવી દીધું કે પાપનો બાપ કોણ છે. લોભ જ નરકનો ત્રીજો દ્વાર છે અને લોભ જ પાપનો બાપ છે. કેમ કે આ લોભના લીધે જ મનુષ્ય મોટામાં મોટું પાપ કરીને બેસે છે, ત્યારબાદ તેને પોતાના પાપ કર્મોનું ફળ અવશ્ય ભોગવવું પડે છે અને આના લીધે જ મનુષ્યને નરકમાં જવું પડે છે. બીજા પણ ઘણા પરિબળો છે, કામ, ક્રોધ, મોહ, માયા, અહંકાર, આ બધી પાપની ડાળીઓ છે અને લોભે એ બધી ડાળીઓનું થડ છે. મનુષ્ય જન્મ એટલે કર્મોનું ચક્ર. જ્યાં સુધી મનુષ્ય પોતાના લોભ, મન, બુદ્ધિ અને અહંકાર પર નિયંત્રણ નથી મેળવતો ત્યાં સુધી એનાથી ભૂલો થતી રહે છે, પાપ કર્મો થતા રહે છે. પરંતુ જે વ્યક્તિ જ્ઞાનના પ્રકાશમાં જીવે છે તે પોતાના કર્મોને શુદ્ધ કરે છે. જ્ઞાન એટલે સમજણ, ધર્મનું આચરણ અને પરોપકારનો ભાવ. જે વ્યક્તિ પોતાના જીવનમાં આ ત્રણ ગુણો અપનાવે છે તે પાપના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. પાપથી બચવાનો એકમાત્ર ઉપાય છે સત્સંગ, સ્વાધ્યાય અને સેવા. સત્સંગ એટલે સારા લોકોની સંગત, જે મનુષ્યને હંમેશા સત્યના માર્ગે લઈ જાય છે, અને સ્વાધ્યાય એટલે પોતાના અંતરની શોધ અને શાસ્ત્રોનું અધ્યયન, જે મનુષ્યને જ્ઞાનનો પ્રકાશ આપે છે, અને સેવા એટલે નિસ્વાર્થ ભાવે બીજાની મદદ કરવી, જે હૃદયને શુદ્ધ કરે છે. આ ત્રણ માર્ગો અપનાવીને મનુષ્ય પાપના બંધનમાંથી મુક્ત થઈ શકે છે. તો મિત્રો, આજની વાર્તા અહીં સમાપ્ત થાય છે અને હું આશા રાખીશ કે આજની વાર્તા કથા તમને પસંદ આવી જશે, અને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં લખો હર હર મહાદેવ. વિડીયોમાં અંત સુધી જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.